સુખયન્તુ તે.
સુખયન્તુ તે.
સુખદે સુખદા કરદે.
પુષ્પં સમર્પયામિ. પાણી ચમચી લઈ રાખવાની. રાજરાજેશ્વરી દુર્ગા આવૈ દેવતા સ્થાપિત દેવતા.
નાદાય તિષ્ઠન.
ફરી પાછું એક પુષ્પ લઈ લેવાનું તમારે, એક ફૂલ લઈ લો, સાથે પીળા પીળા દાણા.
પરમાત્મને નમઃ.
સમર્પયામિ. ચાર વખત પાણી મુખોત્તરાભૂષણ સમર્પયામિ, સુભદ્રા સમર્પયામિ, મુખપ્રક્ષાલન સમર્પયામિ, નૈવેદ્યાદ્યાચમનીયં સમર્પયામિ. સ્વયં સોમાય નમઃ. વહ્નિ પૂજનમ. હાથમાં ચોખા ફૂલ પડી રાખવાના આપણે. ઓમ સ્વાહા, હ્રીં ઉમાયે સ્વાહા, હ્રીં ઉમાયે સ્વાહા, હ્રીં ઉમાયે સ્વાહા, હ્રીં સ્કંદાય સ્વાહા, હ્રીં સ્કંદાય સ્વાહા.
આ સીગામ ગામનો બત્રીસી હવન છે અમારો. માના પ્રાંગણમાં જે મા વેરઈ માતા, મા અનસુયા માતા અને મા સિકોતર માતા તથા ખત્રી ગજસંઘ મહારાજના પ્રાંગણમાં આ યજ્ઞ દર ત્રીજા વર્ષે થાય છે. આ યજ્ઞનું મહત્ત્વ એટલું છે કે 32 કોટી દેવતાઓ અહીંયા હાજર થાય છે. માતાજીના પ્રાંગણમાં રહી અને માતાજીનું પૂજન થાય છે, નવચંડી યાગ થાય છે અને માતાજી નવદુર્ગાની આહ્વાન થાય છે. માતાજીના ગણપતિ, વિષ્ણુ નારાયણ, સર્વદેવ, શિવજી, વિષ્ણુ યાદી દેવતાઓને અહીંયા આહ્વાન કરી અને ભૂદેવો જે બહારથી યત્રે ઉપસ્થિત છે, જે ચાણોદના આવે છે, તેમાં શાસ્ત્રી તરીકે જે અમારા ચંદ્રકાંતભાઈ તથા બીજા એમની સાથે સહભાગી જે આવે છે અને ગામ સીગામના બ્રાહ્મણો સહિત જે 11 બ્રાહ્મણો આ યજ્ઞનું આહ્વાન કરે છે અને પૂજન કરે છે. આ પૂજા વિધિ જે ચાલે છે તે સવારના 9 વાગ્યાથી તે બપોરના 3:30 વાગ્યા લગીને પૂજા ચાલે છે. 3:30 વાગ્યા પછી અહીંયા માતાજીને ઘીનો હવન ચાલુ થાય છે અને માતાજીનો ઘીનો હવન જ્યાં લગીને પૂરો ન થાય ત્યાં લગીને ગામ સમસ્ત જે સીગામના છે બધા જ ભાવિક ભક્તો અહીંયા હાજર રહી અને માતાજીની ધૂન યાચના ઇત્યાદિ કરે છે. અને માતાજીનો યજ્ઞ જ્યારે પૂરો થાય છે, માતાજી જ્યારે સંપૂર્ણ તૃપ્ત થાય છે, માતાજી જ્યારે ઘી પોતાનું જે બંધ કરે છે, ત્યાર પછીને ગામના ગોસ્વામીના ઘરે એ જે માતાજીનું ઘીનું જે અમારું ચડ્યું છે તે ગોસ્વામીના ઘરે લઈ જાય છે અને એ રીતના માતાજી સર્વને આશીર્વાદ આપે છે અને આ યજ્ઞનું સર્વ ફળ ગ્રામજનોને મળતું હોય છે. ઘીની ધારા જે સતત ચાલુ રહે છે, જે આપોઆપ માતાજીની ધારા બંધ થાય છે ત્યાર પછીને આ ઘીની પૂર્ણાહુતિ થાય છે અને યજ્ઞની પણ પૂર્ણાહુતિ થાય છે.